પંચોતેર શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો ફરિયાદ પક્ષે આંક ત્રણસો સોળથી ક્લોઝિંગ પુરસીસ આપી પુરાવો પૂરો થયાનું જાહેર કરતા ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ ત્રણસો તેર મુજબ આરોપીનું વિશેષ નિવેદન નોંધવામાં આવેલ છે. આરોપીએ તેઓના વિશેષ નિવેદનમાં ફરિયાદ પક્ષના કેસનો સદંતર ઇનકાર કરેલ છે અને વધુમાં જણાવેલ છે કે આરોપી પેનડ્રાઈવ, પેનડ્રાઈવમાં રહેલા ફોટોગ્રાફ્સની પ્રિન્ટ આઉટ તેમજ ઇન્ડિયન એવિડન્સ એક્ટ અઢારસો બોતેર અન્વયે કલમ પાંસઠ કૌંસમાં બીનું સર્ટિફિકેટ રજૂ કરવા માંગે છે. વધુમાં જણાવેલ છે કે આરોપીનો કેસ પ્રોવોકેશન, કન્ટીન્યુઅસ પ્રોવોકેશન તેમજ સડન પ્રોવોકેશનનો છે, જે અંગે તેઓ આખરી દલીલના તબક્કે રજૂઆત કરશે. ફકરો પુરાવાના અંતે ફરિયાદ પક્ષ તરફે વિદ્વાન public prosecutor Shri N L સુખડવાલાએ આ કેસમાં રજૂ થયેલા સમગ્ર મૌખિક અને દસ્તાવેજી પુરાવાઓ ઉપર આ કોર્ટને લઈ જઈ રજૂઆત કરેલ છે કે ફરિયાદ પક્ષ પર તેનો કેસ નિઃશંકપણે સાબિત કરવાનો જે બોજો રહેલ છે તે આ કામે ફરિયાદ પક્ષ દ્વારા યોગ્ય રીતે અદા કરવામાં આવેલ છે. વિદ્વાન પી પી શ્રી સુખડવાલાએ હાલના ગુનાની હકીકતોનું સંક્ષિપ્તમાં વર્ણન કર્યા બાદ આ કામના આરોપી સામે આંક આઠથી ફરમાવવામાં આવેલ તહોમતનામા પર આ કોર્ટનું ધ્યાન દોરી રજૂઆત કરેલ છે કે આરોપી સામે પહેલો ચાર્જ એ મુજબનો મૂકવામાં આવેલ છે કે આ કામના આરોપી મરણ જનાર ગ્રીષ્માબેન વેકરિયાને છેલ્લા ઘણા સમયથી હેરાન કરતા હોય મરનારના સંબંધીઓએ આરોપીને તેમ ન કરવા સમજાવેલ, તેમ છતાં આરોપીએ મરનારની હેરાનગતિ ચાલુ રાખેલ, પરંતુ મરનાર ગ્રીષ્માબેને તેની અવગણના કરી આરોપીને તાબે ન થતા અપમાનિત થયાની લાગણી અનુભવી આરોપીએ બદલો લેવાના ઈરાદાથી મરનારને મારી નાખવાનું નક્કી કરેલ.
એટલું જ નહીં, તે સંબંધે સંપૂર્ણ પૂર્વ તૈયારી કરી ફૂલપ્રૂફ યોજના બનાવી બનાવના દિવસે પણ મરનારની કોલેજની રેકી કરી મરનારને પોતાની સમક્ષ લાવવા પ્રયત્ન કરેલ, જેમાં સફળ ન થતા આરોપીએ મરનારના આખા પરિવારને મારી નાખવાના ઈરાદે આ બનાવના દિવસે એટલે કે તારીખ બાર બે બે હજાર બાવીસના રોજ સાંજે આશરે છ વાગ્યે મરનાર રહેતા હતા તે સોસાયટી ખાતે બે ચપ્પુ સાથે જઈ આરોપીને સમજાવવા પ્રયત્ન કરનાર મરનાર ગ્રીષ્માબેનના મોટા પપ્પા એટલે કે સુભાષભાઈ વેકરિયાને પેટમાં તથા મરનાર ગ્રીષ્માબેનના નાના ભાઈ કે જે આ કામના ફરિયાદી છે.